નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા ગ્રાષ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અષ્ટગ્રહીના એંધાણ. સર ભગન તો પ્રકાશ શેઠને ફોન ન જોડી શક્યા, પણ જોત જોતામાં સર ભગન ઉપર ઉપરા ઉપરી ફોન આવવા માંડ્યા. એ સંદેશાઓમાં ચિંતા, આઘાત, આનંદ અને આગાહીઓનું સુંદર સંમિશ્રણ હતું. બજારના સોળ બારણાં તો અત્યારે મધરાતે બંધ હતા, છતાં નાણાં બજાર નામની એક અપાર્થિવ ને અદૃશ્ય છતાં અત્યંત સંવેદનશીલ વસ્તુ અત્યારે હાલકડોલક જણાતી હતી. પ્રકાશ શેઠ પાણીમાં બેસી જાય એના છાંટા અનેક ઉદ્યોગપતિઓને ઉડે એમ હતા, તેથી સૂકા ભેગું લીલું પણ બળી રહ્યું હતું. અણુના વિભાજનમાંથી પ્રત્યાઘાત પરંપરા ઊભી થાય એ ઢબે પ્રકાશ જૂથના દેવાળાનો ધક્કો સંખ્યાબંધ ઔદ્યોગિક પેઢીઓને વાગી રહ્યો હતો. રેલગાડીના એન્જિનનો ધક્કો દરેક ડબ્બામાં થઈને છેક ગાડવાણ સુધી વિસ્તરી રહે એ ઘાટ થયો હતો. મોટાના મેલાણમાં જે નવાણિયા કૂટાઈ ગયા હતા એમની ફરિયાદો સર ભગન ઉપર આવી રહી હતી. મારી નાખ્યા, મારી નાખ્યા. નામચીન વેપારી મારી ખાઈને નામચીન ચોર માર્યા જાય એ વાત સાવ સાચી પડી. પ્રકાશ શેઠના તો નામ મોટા ને દર્શન ખોટા જેવું જ થયું. મોટાની મોટી પોલ નીકળી. પ્રકાશ જૂથ ડૂલ થાય તો એથી ભગન જૂથને પણ ધક્કો લાગે એમ હતો. તેથી સર ભગનની ચિંતા બેવડી બની ગઈ. એક તો માંડ કરીને થાળે પડવા આવેલું તિલોત્તમાનું વેવિશાળ વિંધ્યમાં આવી પડતું હતું અને વળી માથેથી પોતાના ઔદ્યોગિક સાહસોને આર્થિક ઘા ખમવો પડતો હતો. એ અધક લહાણમાં પ્રકાશ શેઠે પાઘડી ફેરવવાથી નાણાં બજાર નરમ પડવા છતાં અફવાના બજારમાં અસાધારણ ઉછાળો આવ્યો હતો. સર ભગનના ટેલિફોનના દોરડા સતત ધ્રુજી રહ્યા હતા. પ્રકાશ શેઠનો પત્તો જ નથી. કહે છે કે સુઈગામની સરહદેથી ઊંટ પર બેસીને પાકિસ્તાનમાં ઊતરી ગયા છે, એટલે હવે કોઈ લેણદાર ત્યાં સુધી પહોંચી જ શકે નહીં.
ખોટી વાત. પ્રકાશ શેઠ પોતાના બંગલામાં જ છે, પણ જાજરૂમાં છુપાઈ રહ્યા છે અને ત્યાં બેઠે ખાનગી ટેલિફોનથી બધો વ્યવહાર કરી રહ્યા છે એ પણ ખોટી વાત છે. પ્રકાશ શેઠની ધરપકડનું વોરંટ લાવનાર સાર્જન્ટને જ શેઠે એક લાખ રૂપિયાની કડકડતી લીલી નોટો પકડાવી દીધી. વોરંટમાં પ્રકાશચંદ્ર લખેલું ત્યાં સુધારીને પ્રકાશમલ કરી નાખ્યું અને શેઠની ભેંસોના તબેલાવાળા ભૈયાજી પ્રકાશમલને લોકઅપમાં ધકેલી દીધો. શેઠ વતી એમનો ભૈયો જેલ ભોગવ્યા કરશે. આવું આવું સાંભળીને સર ભગનનો જીવ હાથ નહોતો રહેતો. શું અત્યારે જ જાઉં પ્રકાશ શેઠને મળવા? ખબરદાર! લેડી જકલ આડા ઊતર્યા. અત્યારે દીવાનખંડનું ઉંબર ઓળંગે એને મારી આણ છે. રામ વનવાસ વેળા પર્ણકુટીને ઉંબરે સીતાજીને જે શિસ્તભાવનાથી આ આણ અનુલ્લંઘનીય ગણવી પડતી એવી જ શિસ્તબુદ્ધિથી સર ભગન લેડી જકલના આ હુકમને શિરસાવહ ગણીને શાંત થઈ ગયા. તો પછી પ્રકાશ શેઠની સંડાસ લાઈન જોડું? ક્રુશ્ચોફ ને કેનેડી જેવા માંધાતાઓ ઠંડા યુદ્ધને ગરમ યુદ્ધમાં પલટાતું અટકાવવા મોઢામોઢ વાત કરી શકે એ ઉદ્દેશથી ક્રેમલિન અને વ્હાઈટ હાઉસ વચ્ચે ગરમાગરમ દોરડાની હોટ ટેલિફોન લાઈન નંખાય એ પહેલાં જ ઉદ્યોગક્ષેત્રના આ બે મહારથીઓ સર ભગન અને પ્રકાશ શેઠ વચ્ચે ટેલિફોનની આવી એક આગવી ખાનગી લાઈન કામ કરતી જ હતી. કોઈ વાર આ બેઉ માંધાતાઓ શેરહોલ્ડરોને નવરાવવા માંગતા હોય કે શેરબજારમાં તારવણી કરનારાઓને તારજ કરવા ઈચ્છતા હોય કે બજારમાં ખાનગી ખેલો કરીને મલાઈ જમી જવાની પેરવીમાં હોય ત્યારે ત્યારે તેઓ આ ખાનગી ટેલિફોન લાઈનનો ઉપયોગ કરતા. કહેવાતું કે પ્રકાશ શેઠે એમના જીવનના બધા જ મહત્ત્વના અને કટોકટીભર્યા નિર્ણય શૌચગૃહ પર બેઠે બેઠે જ લીધા હતા. સાંધ્યક સંગેમરમર વડે સુશોભિત એ શૌચગૃહ તો પ્રકાશ શેઠ માટે એક પ્રેરણાસ્થાન બની રહેલું. આજે એકાએક પાઘડી ફેરવવાનો શકવતી નિર્ણય પણ એમણે આ પવિત્ર સ્થાને જ લીધો હશે એ બાબતમાં સર ભગનને લવલેશ શંકા નહોતી. તેથી તેઓ ત્યાં ફોન જોડવા થનગની રહ્યા હતા, પણ લેડી જકલ એ સામે વાંધો લઈ રહ્યા હતા. બળ્યો એ ટેલિફોન ને બળી એ વાતચીત! અરે એમ તે બોલાય? પ્રકાશ શેઠ એટલે કોણ? ગમે તેમ તોયે આપણા ભાવિ વેવાઈ.
હવે શાના વેવાઈ? એ દેવાળિયાને ઘરે હવે દીકરી આપે છે મારી બલા રાત? અરે એ શું બોલ્યા? સાચું જ બોલી છું. પણ આપણી મહેનત મજૂરી કરીને માંડ માંડ ટીલ્લુને મોઢે પ્રમોદકુમાર માટે હા ભણાવી ત્યારે તમે જ હવે એમાં પથરો નાખશો? નાખવો પણ પડે. તમને તમારી દીકરી વહાલી નહીં હોય પણ મને? જનેતાને તો પેટની જણીનું દાઝે કે નહીં? પણ દાઝતું હોય તો આવું અવિચારી વેણ બોલાય? પૂરેપૂરો વિચાર કરીને જ બોલી છું. તો શું હવે પ્રમોદકુમાર વેરે તિલ્લુનો વિવાહ નથી જ કરવો? ધૂળે ધરમે એ ઘર મારે ન જોઈએ પણ કારણ કાંઈ? આંગળી ચીંધાણું થઈ ગયું એટલે જ. શી રીતે? આ દેવાળું કાઢ્યું એ રીતે જ તો, બીજી કઈ રીતે વળી? પણ દેવાળું કાઢવું એ તો આજકાલ આર્થિક સદ્ધરતાની શાખ ગણાય છે. વળી એ શાખ? એ ભૂખડી બારસના ઘરમાં મારી દીકરી શું સુખી થવાની હતી? અરે આવા સદ્ધર આસામીને તમે ભૂખડી બારસ ગણો છો? માણસે કેટલા દેવાળા કાઢવા એ ઉપરથી તો એનામાં કેટલો કસ છે એનો અંદાજ ઘડાય છે. બળ્યો એ કસ? મને તો એમાં આબરૂના કાંકરા થયા લાગે છે. તમને બૈરા માણસોને શી ખબર પડે કે પૈસો કેમ પેદા થાય છે? પૂછો કોઈ મારવાડીને. એકાદ બે વાર દેવાળું કાઢ્યા વિના એની ઊંચી શાખ જ ન બંધાય. એવી શાખને શું ધોઈ પીવી છે? એક વાર નાક કપાયા પછી નાણાંવાળા થયા તોય શું ને ન થયા તોય શું? એ તો નવે નાકે દિવાળી કરાય. આ વેપાર ધંધાના મામલામાં તમે બૈરા લોક શું સમજો? અમે તો દીવા જેવું સમજીએ કે દેવાળિયાને ઘેર દીકરી ન અપાય. આનું નામ જ સ્ત્રીહઠ. જે કહો તે, હું મારી પેટની જણીને આવા દેવાળિયાને ઘેર નહીં જવા દઉં. ટેલિફોનની ઘંટડી રણકતી જ રહી. હવે તો સર ભગન પણ નાણાં બજારના અહેવાલો અને અફવાઓથી કંટાળી ગયા. રિસીવરનું ભૂંગળું સેવંતીલાલને સોંપી દીધું.
તમે સાંભળો આ ફોન. ખાસ કાંઈ જાણવા જેવું હોય તો મને વાત કરજો. સેવંતીલાલે એક જાણવા જેવી વાત સરભગનને કહી સંભળાવી. બજારમાં અફવા છે કે પ્રકાશ શેઠે ઝેર ખાધું છે. બને જ નહીં, સરભગન બોલ્યા. પ્રકાશ શેઠના લેણદારોએ ખાધું હશે. નહીં શેઠ, આ તો જોરદાર અફવા છે કે પોલીસ ધરપકડ કરવા આવે એ પહેલાં જ પ્રકાશ શેઠે આપઘાત કરી નાખ્યો. બને જ નહીં. આપઘાત તો પેલા ઉઘરાણીવાળાઓ કરશે. પ્રકાશ શેઠ તો સો વરસ જીવશે. ફોન ઉપર સેવંતીલાલ જે સાંભળતા હતા એ અફવાઓ હતી ત્યારે સરભગન જે કહેતા હતા એમાં સ્વાનુભવની સચ્ચાઈનો રણકો હતો. પ્રકાશ શેઠે આપઘાત કરવાની શી જરૂર છે? આપઘાત તો કરે એમના નાહી બેઠેલા લેણદારો. છતાં આવી આવી અફવાઓ સાંભળીને સરભગનને ઘડીવાર તો થઈ ગયું કે હું પોતે જ પ્રકાશ શેઠને ત્યાં જઈને સાચી ખોટી વાત શી છે એની જાત તપાસ કરી આવું. પણ શ્રીભવનના બંગલાની બહાર પગ ન મૂકવાની લેડી જકારી. જે આણ બાંધી હતી એ ઉલ્લંઘવાની એમનામાં હિંમત નહોતી. સવારમાં બે ત્રણ બેન્કો ઉપર ડિપોઝિટોના દરોડા પડશે એમ કહેવાય છે. સેવંતીલાલ ટેલિફોન સંદેશાઓનો દોહોને કહી સંભળાવતા હતા. પ્રકાશ શેઠ જેમાં ડિરેક્ટર છે એ બેન્કોને પણ મોટો ધક્કો લાગ્યો છે. માર્યા ઠાર. હવે પેલા સમાજવાદી પાર્લામેન્ટમાં બધી જ બેન્કોનું રાષ્ટ્રીયકરણ કરાવવાનો દેકારો માંડશે. સૂકા ભેગું લીલુંયે બાળી નાખવાના. વળી થોડીવારે સેવંતીલાલે ટેલિફોન સંદેશાઓનો સારાંશ કહી સંભળાવ્યો. આજે રાત આખી લોકો ઊંઘતા નથી. સવારના પહોરમાં બેન્કો ઉઘડવાની રાહ જોઈ રહ્યા છે. અષ્ટગ્રહી કરતાંયે વધારે ગભરાટ આ આર્થિક આંધીએ ફેલાવ્યો છે. કહે છે કે વિમલ તળાવ ફાટશે ત્યારે પણ આટલી આર્થિક હોનારત નહીં થાય. ત્યારે તો આ અષ્ટગ્રહીના જ એંધાણ. ગ્રહાષ્ટક યોગમાં શાસ્ત્રોએ પ્રલય થવાનું ભાખ્યું જ છે તે આર્થિક પ્રલય પણ હોઈ શકે. શેરોમાં બંધ બજારે પણ એવો તો કડાકો બોલી ગયો છે કે હજારો કુટુંબ પાયમાલ થઈ જશે. આ વાતનું વલણ જ ચૂકવાશે નહીં. લોકો કહે છે કે વિમલ તળાવની જળરેલથી પણ આટલું નુકસાન તો ન જ થયું હોત.
સેવંતીલાલે આપેલા આ સારાંશ સાંભળીને સરભગન ઠંડાગાર થઈ ગયા. એમણે આરંભથી જ જ્યોતિષીઓમાં સેવેલી અંધશ્રદ્ધા હવે વધારે ને વધારે અંધ બની રહી. ગિરજાગૌરે કરેલી આગાહીઓ અતિશયોક્તિને બદલે અલ્પોક્તિ જેવી જ જણાવા લાગી. હજી સાચો ગ્રહાષ્ટક યોગ તો થવાનો બાકી છે. એ દિવસે જ્યારે સૂર્યગ્રહણ ઘેરાશે ત્યારે તો શું નહીં થાય એની કલ્પના સરભગનને ધ્રુજાવી રહી. તેથી જ મોડી રાતે પથારીમાં પડવા છતાંય એમને ઊંઘ ન આવી. વિમલ તળાવ ફાટતા પહેલાં જ પ્રકાશ શેઠને કારણે આ આર્થિક આભ ફાટી પડ્યું. એના પ્રત્યાઘાતો વિચારવામાં એમને વિચારવાયુ જેવું થઈ પડ્યું. એક દ્રષ્ટિએ જોતાં પ્રકાશ શેઠ જેવા બળિયા હરીફનો આ રીતે કાંટો નીકળી ગયો તેથી સરભગનનો પ્રગતિમાર્ગ નિષ્કટંક થતી હતો, પણ તિલ્લુનું સંભવિત શ્વસુરગૃહ આર્થિક રીતે સાફ થઈ ગયું એથી માંડ કરીને થાળે પડેલી સમસ્યા ફરી સળગવા માંડી હતી. હવે તિલ્લુનું શું? લેડી ચકલી દેવળિયાના ઘરમાં મારી દીકરી નહીં આપું એ દાખવેલો હઠાગ્રહ છેક ખોટો નહોતો એમ સરભગનને હવે રહી રહીને સમજાવા લાગ્યું. વાત તો સાચી, એમ કાંઈ ભૂખડી બારસ ઘરમાં આવી રતન જેવી દીકરીને ફેંકી દેવાય? પણ તિલ્લુ પ્રમોદકુમારને નહીં તો બીજા કોને પરણશે? પેલા નાચણિયાને? બુચાજી બેરિસ્ટરને? આ તો ઉલમાંથી નીકળીને ચૂલમાં પડવા જેવું જ થાય. અરેરે જીવ, આના કરતાં તો ભગવાને મને દીકરી જ ન દીધી હોત તો કેવો સુખી થાત. વહેલા પરોઢ પૂર્વે હજી તો સરભગનના મગજમાં આવો વૈરાગ્યભાવ ઉપજી રહ્યો હતો ત્યાં જ એમના શયનગૃહને બારણે ટકોરા પડ્યા. જેમતેમ કરીને ડ્રેસિંગ ગાઉન ચડાવીને સરભગન બહાર નીકળ્યા ત્યાં સેવંતીલાલે સમાચાર આપ્યા, પ્રકાશ શેઠ અને પ્રમોદકુમાર આવ્યા છે. સરભગને ઘડિયાળમાં જોયું તો ત્રણ ને વીસનો સુમાર હતો. હજી તો પરોઢ થવાને પણ સારી વાર છે ત્યારે આ લોકો શા માટે આવ્યા હશે? કશી આર્થિક મદદ માગવા? આજની આફતમાંથી બચવા અહીં આશ્રય માગવા આવ્યા હશે? પધારો શેઠ, બહુ વહેલા કાંઈ શુભ કામે આવ્યા છીએ, ફરમાવો. તમારી તિલ્લુને આ પ્રમોદ જોડે પરણાવી દો. હેં?
કહું છું તમારી છોકરીને મારા છોકરા જોડે પરણાવી દો. અરે પણ એમ તે કાંઈ? કહું છું હમણાં જ પરણાવી દો. પાંચ જ મિનિટમાં. અરે પણ આ તે કાંઈ આઈસ્ક્રીમ ખાવા જેવી વાત છે કે પાંચ જ મિનિટમાં પતાવી દેવાય? પણ તો પછી તમે તિલ્લુનું માગું મારે ત્યાં શા માટે નાખ્યું? જખ મારવા. ઉજાગરાથી થાકેલા સરભગનથી ગુસ્સામાં બોલાઈ ગયું, તો હવે એ પૂરું જ કરો, જલ્દી કરો કંકુના. અરે પણ તમે તો કાંઈ ઘોડે ચડીને આવ્યા છો? અમારી પાસે હવે વધારે સમય નથી. સમય ન હોય તો પધારો આપને ઘરે પાછા. મારો પ્રમોદ અહીંથી પરણ્યા વિના પાછો નહીં જ ફરે. તમે તો પરાણે પુણ્ય કરાવવા જેવી વાત કરો છો. એટલે જ કહું છું કે સીધી રીતે માની જાઓ. તિલુને જલ્દી હસ્તમેળાપ માટે તૈયાર થવાનું કહી દો. શેઠ, દીકરી મારી છે, તમારી નથી. તમારી છે એટલે જ તો તમારી પાસે આવવું પડ્યું છે. વધારે સમય ન બગાડો. ગોર મહારાજને મારી ગાડીમાં જ લાવ્યો છું. તિલ્લુને તૈયાર કરો. અને ન કરું તો? તો? કહીને પ્રકાશ શેઠે ખિસ્સામાં હાથ નાખ્યો. એ હાથ ખિસ્સામાંથી બહાર નીકળ્યો ત્યારે એમાં એક અમેરિકન પિસ્તોલ હતી. પ્રકાશ શેઠ બોલી રહ્યા, તો આ તમારી સગી નહીં થાય કે શરમ નહીં રાખે? Thanks for watching. Please subscribe my channel. Thank you.